જય મુરલીધર, જય દ્વારકાધીશ. દોસ્તો, તો આજે ખરા જેવું વાતાવરણ છે, બરાબર? તો દવાનો ફુવારો મારી જાય, કેમ કે મજૂરનો ને બધો વેત ખાઈ ગયો છે ને આજે વરસાદનું પણ ખાલું આવે એવું દેખાય એવું છે. બાકી તો હવે આગળ આગળ દેખાઈ જાય શું થાય, બરાબર? તો આજે દવાનો એક સ્પ્રે મારી જાય ઈર માટેનો. કઈ કઈ દવા છે ને આ બધું હમણાં હું તમને બતાવીશ કે હું રિઝલ્ટ આવશે, બધું બતાવીશ.
दवा छाटने वाले हैं ईर की, तो दिखाइए दर्शकों के दवा कौन कौन सी है, दिखाओ। और हमारे साथ ही आज अमीर भाई और ये अर्जन भाई है और भरत भाई है।
દોસ્તો, તો આપણો સામાન બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે બે ધડકથી ઠેકી પડવાનું છે, પંપ ખંધે ચડાવી.
દવા છાંટવાનું ચાલુ કરવાનું.
તો દવા કઈ છે એ તમને વિડીયાના એન્ડમાં ખબર પડશે, ત્યાં સુધી ખબર પડશે નહીં, એટલે વીડિયો પૂરો જરૂરથી જોજો.
જોજો હો ભાઈ, રોગા બગાવતા નહીં, તમે કમેન્ટ નથી કરતા અને લાઈક નથી કરતા, રોગે રોગા અમને ના બગાવતા, બરાબર?
દોસ્તો, તો આપણે 70 વીઘામાં આજ છાંટવાની છે દવા, બરોબર? 150 પંપ જેવું. હવે આજની તારીખમાં 99% તો છટાઈ જાય, જો આ વરસાદને બહુ હેરાન નહીં કરે તો. બાકી તો શું છે કે માટી બધા હરખે હરખા છે એટલે વાંધો નથી, 5 જણા એટલે 30-30 પંપ ભાગમાં આવશે. બાકી જો આ વરસાદ હેરાન નહીં કરે તો હાંજ પડીએ છટાઈ જાય, નકર બહુ કંઈ નક્કી નથી.
ના ના, હું કહી દેતા, ખાલી ફોન દીધો જ ને મને તો હું સમજાવી દઉં.
હાલો ફાકી ખાવા.
તો હું
ગાઈસ, આ અમારો હે આ ડાયરો છે ગાઈસ, તમે જોઈ શકો છો અમે દવા છાંટી રહ્યા છીએ અને ફરાર હરખી દેતો નથી. આ શું કરવું યાર. અને આ ભરતભાઈ છે, હેમંતભાઈ અને અર્જનભાઈ, આમ બધા દવા છાંટવા આવ્યા છે.
આ વિડીયોનું 500 ફોલોવર.
અમીરભાઈ ન્યા અમને જોઈ એમાં કાંઈ ના હાલે. એવો ઢીકો મારો કે 500 ફોલોવર આવી જ જવા જોઈએ. મોબાઈલ તમારો ભલે ભાંગી જાય, વાંધો નહીં, ભાંગી જાય તો. દવા છાંટતા કે આવડે કે ના આવડે, પણ પંપ તો ઉપાડવો જ જોઈએ મારા કલેજા.
ચા પી.
આ ચા પીતો જાય આમ.
આ ચા નાખેલા એક
ગાઈસ, આ બંદો બહુ માનમોગો થાય છે, ચા નથી પીતો, તો આને સમજાવો 5-6 જણા થઈને. અને તારે ના પીવો હોય ને તો આવ્યો મારા ગયો,
ચા ખેલીને જાય.
આ ચા આવે જો.
એ જાય મારા ગયો, સીધે સીધો માં નીકળશે રોડે.
ચા પીને જાય. હા, આમ ના હોય.
ગાઈસ, હવે છેલ્લા છેલ્લા પંપ છે અને અમે હમણાં છૂટી જશું,
હાલ ફાકી ગઈ.
આ ચા ખેલીને જાય, દેખો ભાઈ, જોઈ લો.
બરાબર? ફાકી બાકી ખાઈને એક પંપ છાંટી અમે. ચા પીતો જાય ચા.
હાલો પૂરે.
હાલો ફાકી ખાવા.
તો ગાઈસ, યહાં દવા.
તો દોસ્તો હવે દવા આપણી બધી 150 પંપની જે હતી છટાઈ ગઈ અને માટીઓ અટાણે હાવ ટે થઈ રહ્યા છે. કોઈ ગાડી લઈને તેડી જાય એવો વ્યક્તિ હોય તો ખરેખર કોમેન્ટ કરી અને કોમેન્ટમાં તેડી જાજો. બાકી બધાને જય દ્વારકાધીશ. તો દોસ્તો આ ત્રણ ચાર જાતની દવા છે. એમાં આ છે પહેલી દવા ફાઇટર કરીને, બરાબર, ઈર માટેની. પછી બીજા નંબરની દવા છે લાર્ગો, આ છે સ્પેશિયલ વર્ધી માટે. ને આ છે ફૂલ બહાર, આમાં એક ઇન્જેક્શન ભેગું મિક્સ આવે, મતલબ કે નાખવું પડે ઉપરથી, બરાબર. આ છે સ્પેશિયલ ફાલ ને ફૂલની.
પછીની જે વેરાયટી છે, આ ક્યાંય એગ્રાની વેરાયટી નથી, આ બધી ઓર્ગેનિક વસ્તુ છે, બરાબર. સ્ટીકરમાં હાલે, પછી ઈદના રિઝલ્ટમાં હાલે. 50% તમે એગ્રોની દવા નાખો તો એ 100% જેવું રિઝલ્ટ આપે. અને આનો કંઈ ભાવ ભાવ પડતો નથી. 10 મિલી નાખો તમે આ વસ્તુ એટલે 500 મિલી આવે છે, એટલે 50 પંપ જેવું થાય. તો આ 8-9 રૂપિયા જેવો પંપ થાય છે. અને આ 3થી 4 જાતની વેરાયટી છે, બરાબર. આનો સ્પ્રે માર્યો છે, હવે કેટલોક ટાઈમ રિઝલ્ટ આવે, હું હકીકત થાય તમને બધું આગળ વિડીયોમાં ખબર પડીએ.